આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો સાબરકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક યોગેશ સથવારા. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 11 દિવસમાં 42% વરસાદ થયો છે. જિલ્લામાં મોસમના કુલ 852 મિલીમીટર વરસાદની જરૂરિયાત રહે છે, તેની સામે અત્યાર સુધીમાં 879 મિલીમીટર વરસાદ થયો છે. આ આંકડા પ્રમાણે જિલ્લામાં સરેરાશ 34 ઇંચ વરસાદની જરૂરિયાત રહે છે. પ્રાંતિજ, તલોદ, હિંમતનગર, ઈડર એમ ચાર તાલુકામાં સરેરાશ 41.17 ઇંચ વરસાદ થયો છે, એટલે કે 20.68% વરસાદ જરૂરિયાત કરતાં વધુ થયો છે. જ્યારે ઉત્તરે આવેલ વડાલી, ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર તાલુકામાં સરેરાશ 29.15 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉત્તરમાં હજુએ સરેરાશ 5 ઇંચ એટલે કે 14.70%ની ઘટ છે. આઠ તાલુકા પૈકી પ્રાંતિજમાં સૌથી વધુ 45.84 ઇંચ અને વડાલીમાં સૌથી ઓછો 26 ઇંચ વરસાદ થયો છે. જિલ્લામાં સરેરાશ 103% વરસાદ વરસતા તળાવો છલકાયા છે, પરંતુ હાથમતી અને ગુહાઈ જલાગાર યોજનાઓમાં 35%ની આસપાસ પાણીના જથ્થાનો સંગ્રહ થયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જિલ્લામાં પડેલા પૂરતા વરસાદના કારણે જિલ્લાના જળાશયો પણ છલકાયા છે, જેથી ચોમાસું વાવણી કરી રહેલા ખેડૂતોમાં ખેતીલાયક વરસાદથી અનેરો આનંદ વ્યાપેલો જોવા મળ્યો છે. સાબરકાંઠાની ગોદમાં આવેલો ઈડરિયો ગઢ અત્યારે વરસાદી માહોલમાં તેની ટોચ સાથે અથડાતા વાદળો અને ધુમ્મસની ગાઢ ચાદર વચ્ચે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. અત્યારે સમગ્ર પર્વત ઉપર જાણે લીલી ચાદર બિછાવવામાં આવી હોય તેમ ચોતરફ લીલોતરીનું જ સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. પ્રકૃતિ પ્રેમીઓ આ કુદરતી નજારો જોવા દૂર દૂરથી આવી રહ્યા છે અને ડુંગર પરથી વહેતા ઝરણાનો આનંદ માણી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે વરસાદી માહોલ વચ્ચે જન્માષ્ટમીની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. લોકો કૃષ્ણ મંદિરોમાં હર્ષોલ્લાસ સાથે કાન્હાના વધામણા કરવા માટે પહોંચ્યા હતા. જિલ્લાના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. દિવસ દરમિયાન જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમો પણ યોજાયા હતા. આ વર્ષે મોટાભાગના શેરી મહોલ્લામાં મટકી ફોડ સહિતના કાર્યક્રમમાં યુવકો તેમજ ભક્તો જોડાયા હતા. રાત્રિના 12 વાગે કાન્હાના વધામણા થતાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. બીજા દિવસે નૂમના રોજ કાન્હાને પારણે ઝુલાવવા માટે પણ ભક્તો મંદિરમાં પહોંચ્યા હતા. જિલ્લામાં ટીચર ડેના દિવસે શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે સાંસદના અધ્યક્ષસ્થાને હિંમતનગરના ડોક્ટર નલિનકાંત ટાઉન હોલમાં યોજાયો હતો, જેમાં તાલુકા અને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ આઠ શિક્ષકોનું સન્માન કરાયું હતું. સાબરકાંઠા જિલ્લામાં શ્રાવણ માસની ભક્તિભાવપૂર્વક પૂર્ણાહુતિ થઈ છે. આ વર્ષે શ્રાવણ માસના છેલ્લા સોમવારે જિલ્લાના શિવાલયોમાં ઓમ નમઃ શિવાયના નાદ ગુંજી ઉઠ્યા હતા. જિલ્લાના મોટાભાગના શિવાલયોમાં મહાપ્રસાદના કાર્યક્રમો થયા હતા અને પવિત્ર શ્રાવણ માસની સોમવતી અમાસ સાથે ભક્તિભાવપૂર્વક પૂર્ણાહુતિ થવા પામી હતી. આ પ્રસંગે ઠેર ઠેર શિવાલયોમાં હોમ હવન તેમજ બ્રહ્મભોજનના કાર્યક્રમો યોજાયા હતા.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં અંબાજી માતાજીનો ભાદરવી પૂનમનો મેળો 12થી 18મી સપ્ટેમ્બર સુધી યોજાશે. તંત્ર દ્વારા મેળાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજે મેળામાં સ્ટોલ માટેની જગ્યા માટે જાહેર હરાજી કરવામાં આવશે, જેના માટે વિવિધ સ્ટોલ માટે જાહેર હરાજી માટેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. આપ સાંભળી રહ્યા હતા સાબરકાંઠા જિલ્લાનું સમાચાર પત્ર. લેખક યોગેશ સથવારા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.